નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરકારી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અગત્યનો વિડીયો છે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો. મિત્રો, ભારતના રાષ્ટ્રીય પ્રતીકો. સૌ પ્રથમ મિત્રો આપણે વાત કરીએ રાષ્ટ્રગાનની. મિત્રો, રાષ્ટ્રગાનની મિત્રો આપણું રાષ્ટ્રગાન જે છે એ છે જન ગણ મન. મિત્રો, આની જે આ જે જનગણ મન છે એના રચયિતા કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોર દ્વારા રચિત છે. મિત્રો, રાષ્ટ્રભાષાની વાત કરીએ, રાષ્ટ્રભાષાની રાષ્ટ્રભાષા છે એ મિત્રો આપણે હિન્દી કહેવાય છે અને લિપિ ખાસ યાદ રાખજો મિત્રો, દેવનાગરી, દેવનાગરી લિપિ મિત્રો. નેક્સ્ટ એના પછી આપણે વાત કરીએ રાષ્ટ્રીય મુદ્રાની. રાષ્ટ્રીય મુદ્રા રાષ્ટ્રીય મુદ્રા જે છે એ છે મિત્રો અશોક સ્તંભ. મિત્રો, આની અંદર ચાર સિંહ આવેલા છે, પરંતુ આપણને ત્રણ દેખાય છે, તો આની અંદર ચાર સિંહ આવેલા હોય છે. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ રાષ્ટ્રીય રાષ્ટ્રીય ગીતની. મિત્રો, રાષ્ટ્રીય ગીત છે એ છે મિત્રો વંદે માતરમ. વંદે માતરમ છે એ મિત્રો રાષ્ટ્રીય ગીત છે, યાદ રાખજો. અને આના જે રચયિતા છે એ છે બંકિમચંદ્ર બંકિમચંદ્ર ચેટર્જી. નેક્સ્ટ વાત કરીએ મિત્રો રાષ્ટ્રીય મુદ્રાલેખ. રાષ્ટ્રીય મુદ્રાલેખ રાષ્ટ્રીય મુદ્રાલેખ છે મિત્રો એ છે સત્યમેવ જયતે. સત્યમેવ સત્યમેવ જયતે. આ મિત્રો રાષ્ટ્રીય મુદ્રાલેખ છે એ મુંડક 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 ઉપનિષદમાંથી મિત્રો લેવામાં આવ્યું છે. મિત્રો, હવે મિત્રો આપણે રાષ્ટ્રીય પંચાંગની વાત કરીએ. રાષ્ટ્રીય પંચાંગ મિત્રો, રાષ્ટ્રીય પંચાંગમાં જે શક સંવત છે મિત્રો, શક સંવત એમાં પ્રથમ માસ ગણાય છે, પ્રથમ માસ ગણાય છે કારતક મહિનો, સોરી કારતક નહીં, ચૈત્ર માસ. મિત્રો રાષ્ટ્રીય પંચાંગ મુજબ જે પ્રથમ માસ છે એ ચૈત્ર મહિનો ગણાય છે. વિક્રમ સંવત મુજબ જોઈએ મિત્રો તો પ્રથમ માસ છે, વિક્રમ સંવત મુજબ જોઈએ તો પ્રથમ માસ છે એ કારતક ગણાય છે. પરંતુ આપણે જે જો રાષ્ટ્રીય પંચાંગમાં પૂછાય કે રાષ્ટ્રીય પંચાંગ છે એક શક સંવત મુજબ ચાલે છે અને એમાં પ્રથમ માસ છે એ ચૈત્ર માસ આવે છે. હવે મિત્રો આપણે વાત કરીએ રાષ્ટ્રીય પ્રાણીની. રાષ્ટ્રીય પ્રાણી મિત્રો, રાષ્ટ્રીય પ્રાણી છે એ વાઘ છે. રાષ્ટ્રીય જળચર જળચર પ્રાણી પૂછે તો એમાં આવશે મિત્રો ડોલ્ફિન આવશે, ડોલ્ફિન. ખાસ યાદ રાખજો, રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે અને રાષ્ટ્રીય જળચર પ્રાણી છે એ છે ડોલ્ફિન. રાષ્ટ્રીય પુષ્પ પૂછે તો આવશે કમળ. રાષ્ટ્રીય રાષ્ટ્રીય પક્ષી પૂછે તો આ મોર આવશે. રાષ્ટ્રીય ચલણ, રાષ્ટ્રીય ચલણની વાત કરીએ તો એ આવશે રૂપિયો. રાષ્ટ્રીય વૃક્ષની વાત કરીએ, રાષ્ટ્રીય વૃક્ષ વડ આવશે, જેને આપણે વટ વૃક્ષ પણ કહેતા હોઈએ છીએ. રાષ્ટ્રીય રાષ્ટ્રીય ફળની વાત કરીએ તો આવશે કેરી. રાષ્ટ્રીય રાષ્ટ્રીય હેરિટેજ પ્રાણીની વાત કરીએ તો આવશે એશિયાઈ એશિયાઈ હાથી. રાષ્ટ્રીય મિત્રો રાષ્ટ્રીય હેરિટેજ પ્રાણી છે એ આવશે એશિયાઈ હાથી.
રાષ્ટ્રીય નદી, રાષ્ટ્રીય નદી છે ગંગા. રાષ્ટ્રીય ધ્વજની વાત કરીએ, રાષ્ટ્રીય ધ્વજ તો એ આપણો ત્રિરંગો છે. મિત્રો, પરીક્ષામાં આની અંદર એની લંબાઈ અને પહોળાઈ પૂછી શકે. રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ જેમ પહોળાઈ છે એ પૂછી શકે. તો મિત્રો, લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર આવશે ત્રણ જેમ બે. નેક્સ્ટ આપણે જોઈએ રાષ્ટ્રીય, લાસ્ટમાં છે રાષ્ટ્રીય મીઠાઈ. તો રાષ્ટ્રીય મીઠાઈ છે એ છે જલેબી. તો મિત્રો, આપણે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો વિશે આ વિડીયોમાં માહિતી હતી. જો તમને વિડીયો ગમ્યો હોય મિત્રો, તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આ ચેનલની અંદર નવા હોય તો